ડીએન ટ્વેન્ટી ફોર સેવનમાં હું નિલેશ ભટ્ટ આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો. લોકસભાની ચૂંટણીમાં આજ સવારથી જ મતદાતાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ભુજના વોર્ડ નંબર અગિયારમાં આવેલા મતદાન મથક ઉપર સવારથી જ મતદાતાઓની મોટી કતારો જોવા મળી હતી. મતદાતાઓએ ગરમીની ચિંતા કર્યા વગર પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મતદાન પૂર્ણ થવાના સમય સુધી મતદારોનો પ્રવાહ ચાલુ રહ્યો તે જોઈને રાજકીય પક્ષોના કાર્યકરોમાં પણ ઉત્સાહનો વધારો થયો હતો. મતદાન મથક ઉપર મતદારોને ગરમી ન લાગે તે માટે એર કુલર ગોઠવવામાં આવ્યા હતા. વિકલાંગ મતદારો માટે ચૂંટણી પંચ દ્વારા વ્હીલચેરની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી, જેથી વિકલાંગ મતદારો ખૂબ જ સહજ રીતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે.
મારું નામ હિતેશ ગોસ્વામી, અગિયારમા વોર્ડનો મતદાર છું અને હું સવારથી જે પ્રમાણે હાજર છું તો આટલી ગરમી હોવા છતાં લોકોનો જે ઉત્સાહ છે એ સ્વયંભૂ છે. અમુક બૂથની અંદર હજી સવારથી લાઈનો ચાલુ છે અને લોકો સતત સ્વયંભૂ.
અલ્પેશભાઈ પટેલ.
અલ્પેશભાઈ, આપ એક વોટર તરીકે અહીંયા આવ્યા છો, આપને કેવી સુવિધાઓ લાગી?
અહીંયા સ્વયંભૂ જે મતદારો છે પોતાની જાતે મતદાન કરવા આવ્યા છે. મેં પણ મતદાન કર્યું અને લોકોનો જોમ અને જુસ્સો બહુ સારો હતો અને દરેક જણે પોતાની સ્વેચ્છાએ મતદાન કર્યું છે.
અત્યારે બહુ જ ગરમીના દિવસો છે, એના પ્રમાણમાં કેવું મતદાન?
એકંદરે અમારે પ્રમુખ સ્વામીના બૂથોમાં પચાસ ટકા ઉપર મતદાન થઈ ગયું છે, એટલે આટલી પણ ગરમીમાં લોકો બહાર નીકળ્યા છે. હજી એક કલાક છે, એમાં લગભગ સાઠ ટકાની આજુબાજુ મતદાન થઈ જશે.